નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, મિશન binsachivalay clerk અંતર્ગત આજે આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો પાર્ટ નંબર 10 જોઈશું. આગળના 9 પાર્ટ, જેમાં એક પાર્ટમાં 50 પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે, એટલે કે 4.5 પ્રશ્નો આગળના જો તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન. આપણે 451 નંબરના ક્વેશ્ચન સુધી પ્રશ્નો જોયા હતા. આજે આપણે 452 નંબરના ક્વેશ્ચનથી શરૂઆત કરીશું. ફર્સ્ટ ક્વેશ્ચન, ડુંગરદેવ નૃત્ય કયા વિસ્તારનું છે? તો ડુંગરદેવ નૃત્ય ડાંગના આદિવાસીઓનું નૃત્ય છે. 453, સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ ડાયનાસોરના ઈંડા ગુજરાતમાંથી કયા સ્થળેથી મળ્યા હતા? તો સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ ડાયનાસોરના ઈંડા ગુજરાતમાં રૈયાલીમાંથી મળ્યા હતા, જે બાલાસિનોર તાલુકામાં, મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં રૈયાલીમાંથી મળ્યા હતા. 454 નંબરનો ક્વેશ્ચન, ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણે કયા વૃક્ષની નીચે ગૃહ ત્યાગ કર્યો હતો? તો ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણે પીપળો નામના વૃક્ષની નીચે ગૃહ ત્યાગ કર્યો હતો. 455 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના આદિવાસીઓમાં કઈ જાતિની વસ્તી વધુ છે? તો ભીલ જાતિની વસ્તી આદિવાસીઓમાં ગુજરાતમાં છે. 456, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ જૈનોની વસ્તી છે? તો ગુજરાતના કચ્છ જિલ્લામાં સૌથી વધુ જૈનોની વસ્તી છે. 457, એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી. એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી, આ કોની પંક્તિ છે? તો ઉમાશંકર જોશીની પંક્તિ છે. 458, હું માનવી માનવ થાવ તો ગણું, કોની પંક્તિ છે? તો સુંદરમની પંક્તિ છે, હું માનવી માનવ થાવ તો ગણું. 459, હસમુખ સાંકળિયાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? હસમુખ સાંકળિયાનું નામ પુરાતત્વ વિદ્યા ક્ષેત્રે જાણીતું છે. 460, ગુજરાતના કયા પ્રદેશની ભાષાની લિપિ નથી? તો કચ્છની ભાષાની કોઈ લિપિ નથી. 461, ગુજરાતમાં સૌપ્રથમ અંગ્રેજી શાળા કયા શહેરમાં શરૂ થઈ હતી? તો અંગ્રેજી શાળા સૌપ્રથમ સુરતમાં શરૂ થઈ હતી.
462, ભારતની સર્વપ્રથમ આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? તો સૌપ્રથમ આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના જામનગરમાં થઈ હતી. 463, પારસીઓના અગ્નિ મંદિરને શું કહેવામાં આવે છે? તો પારસીઓના અગ્નિ મંદિરને અગિયારી કહેવામાં આવે છે. 464, ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું શ્રાદ્ધ કયા સ્થળે કર્યું હોવાનું મનાય છે? તો ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું શ્રાદ્ધ સિદ્ધપુર ખાતે કર્યું હોવાનું મનાય છે. વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? તો વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો ઉમરગામમાં આવેલો છે. 467, ગુજરાતમાં યોજાતા લોકમેળાઓની અંદાજિત સંખ્યા કેટલી છે? તો ગુજરાતમાં યોજાતા લોકમેળાઓની અંદાજિત સંખ્યા 1521થી વધુ છે. 468, ગુજરાતી ભાષા નામ સૌપ્રથમ કયા કવિએ આપ્યું હતું? તો પ્રેમાનંદે સૌપ્રથમ ગુજરાતી ભાષા નામ આપ્યું હતું. 469, ગાંધીનગર નજીક રૂપાલમાં પલ્લીનો મેળો ક્યારે ભરાય છે? તો આસો સુદ નોમના રોજ પલ્લીનો મેળો ભરાય છે. 470, ગુજરાતના ઇતિહાસમાં સંત સુલતાન તરીકે કોણ જાણીતું છે? તો મુજફ્ફર શાહ બીજો સંત સુલતાન તરીકે જાણીતો છે. 471, ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું છે? મોહમ્મદ બેગડો ગુજરાતના અકબર તરીકે જાણીતો છે. 472, ગુજરાતના કયા રાજાને અશોક સાથે સરખાવવામાં આવે છે? તો કુમારપાળને, ગુજરાતના કુમારપાળ રાજાને અશોક સાથે સરખાવવામાં આવે છે. 473, ડભોઈના વૈજનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો લવણ પ્રસાદે ડભોઈના વૈજનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. 474, ગુજરાતના સલ્તનત યુગની માહિતી આપતો ગ્રંથ કયો છે? તો મીરાતે અહમદી ગ્રંથ, જે ગુજરાતના સલ્તનત યુગની માહિતી આપે છે. 475 નંબરનો ક્વેશ્ચન, અમદાવાદને દુનિયાનું બજાર કહેનાર વ્યક્તિ કોણ? અમદાવાદને દુનિયાનું બજાર કહેનાર વ્યક્તિ અબુલ હતા, અબુલ ફઝલ. 476, અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? તો જહાંગીરે અમદાવાદને ધૂળિયું શહેર તરીકે વર્ણવ્યું હતું. 477, ગુજરાતના કયા સુલતાનને શાહજહાં સાથે સરખાવવામાં આવે છે? તો મુજફ્ફર શાહ પ્રથમને શાહજહાં તરીકે સરખાવવામાં આવે છે. ગુજરાત રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિયમ કયા રાજાએ કર્યો હતો? તો સયાજીરાવ ગાયકવાડે ગુજરાત રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિર્ણય કર્યો હતો. 479 નંબરનો ક્વેશ્ચન, નર્મદાષ્ટકમની રચના કોણે કરી હતી? તો નર્મદાષ્ટકમની રચના શંકરાચાર્યએ કરી હતી. 480, રણછોડભાઈ ઉદયરામ લિખિત કયું નાટક 1100 વખત ભજવાયું હતું? તો રણછોડભાઈ ઉદયરામ લિખિત હરિશ્ચંદ્ર નાટક 1100 વખત ભજવાયું હતું. 481 નંબરનો ક્વેશ્ચન, કયા યુગ દરમિયાન ગુજરાત કે ગુર્જર દેશ નામ પ્રચલિત થયું? તો સોલંકી યુગ દરમિયાન ગુજરાત કે ગુર્જર દેશ નામ પ્રચલિત થયું. 482 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં સામાજિક સુધારાનો યુગ કોનાથી શરૂ થયો હતો? ગુજરાતમાં સામાજિક સુધારાનો યુગ દુર્ગારામ મંછારામ મહેતાના યુગથી શરૂઆત થયો હતો. 483 નંબરનો ક્વેશ્ચન, માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? તો દુર્ગારામ મંછારામ મહેતાએ માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી. 484 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતી આખ્યાનનો પિતા કોણે ગણાય છે? તો ભાલણને ગુજરાતી આખ્યાનના પિતા કહેવાય છે. 485, વર્ષ 2008-9નો દાસી જીવણ એવોર્ડ કોને ફાળે જાય છે? તો આત્મારામ કાળીદાસ પરમાર મસીહા કાવ્ય સંગ્રહ માટે. કયા કાવ્ય સંગ્રહ માટે? મસીહા કાવ્ય સંગ્રહ માટે આત્મારામ કાળીદાસ પરમારને દાસી જીવણ એવોર્ડ 2008-9ના ફાળે જાય છે. વર્ષ 2009-10નો દાસી જીવણ એવોર્ડ કોને ફાળે જાય છે? તો વિઠ્ઠલરાય નથુરામ શ્રીમાળી કૃતિ શૈલબાળા માટે. કઈ કૃતિ? શૈલબાળા માટે 2009-10નો દાસી જીવણ એવોર્ડ વિઠ્ઠલરાય નથુરામ શ્રીમાળીને ફાળે જાય છે. શ્રી મગનભાઈ દેસાઈ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો શ્રી મગનભાઈ દેસાઈ એવોર્ડ શિક્ષણ ક્ષેત્રે આપવામાં આવે છે. ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયા એવોર્ડથી નવાજવામાં આવે છે? તો ગુજરાતનો ખેલાડી જો રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો જયદીપસિંહજી એવોર્ડ સાથે તેમને નવાજવામાં આવે છે. 489, ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો ગુજરાતનો ખેલાડી જો આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો એકલવ્ય એવોર્ડ આપવામાં આવે છે.
ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો જો ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ આપવામાં આવે છે. 491, શ્રી રવિશંકર રાવળ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો લલિત કલા ક્ષેત્રે શ્રી રવિશંકર રાવળ એવોર્ડ આપવામાં આવે છે. 492, શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ રમત ગમત ક્ષેત્રે આપવામાં આવે છે. 493, શ્રી ઝવેરચંદ મેઘાણી એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? લોકકલા ક્ષેત્રે શ્રી ઝવેરચંદ મેઘાણી એવોર્ડ આપવામાં આવે છે. 494, રણજીતરામ સુવર્ણચંદ્ર એવોર્ડ કઈ સંસ્થા દ્વારા અપાય છે? તો ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્ર એવોર્ડ અપાય છે. 495, જય ભિક્ષુ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? તો માનવ કલ્યાણ ક્ષેત્રે એવોર્ડ આપવામાં આવે છે. 496, કેલાલનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો કેલાલનું નામ જાદુ કળા ક્ષેત્રે જાણીતું છે. 497, અમૃતલાલ ત્રિવેદીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? અમૃતલાલ ત્રિવેદીનું નામ સ્થાપત્ય ક્ષેત્રે જાણીતું છે. 498, ગુજરાતમાં સંસ્કૃત નાટ્ય પ્રયોગના પ્રવર્તક તરીકે કોણ જાણીતું છે? ગુજરાતમાં સંસ્કૃત નાટ્ય પ્રયોગના પ્રવર્તક તરીકે ગોવર્ધન પંચાલ જાણીતા છે. 499, જુબીને મહેતાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો જુબીને મહેતાનું નામ સંગીત ક્ષેત્રે જાણીતું છે. અને એન્ડ લાસ્ટ 500 નંબરનો ક્વેશ્ચન, ઉસ્તાદ ફૈયાઝ ખાનનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો શાસ્ત્રીય સંગીત ક્ષેત્રે ઉસ્તાદ ફૈયાઝ ખાનનું નામ જાણીતું છે. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.